જો તમારે ઘર, ઓફિસ કે કોઈ પણ જગ્યાએ ફર્નિચર કરાવવું હોય, વોલ કે સીલિંગમાં પીવીસી કે વુડન ડેકોરેશન કરાવવું હોય, તો આ વિડીયો તમારા માટે છે. તો હેલો રાધનપુર, કેમ છો? આજે હું આવી ગયો છું રાધનપુર જીઆઈડીસીમાં પહેલી લાઇનમાં આવેલ માતુશ્રી એન્ટરપ્રાઇઝમાં, જ્યાં ફેક્ટરીના ભાવે પ્લાયવુડ મળી રહ્યું છે. અહીંયા દરેક પ્રકારના પ્લાયવુડનો જબરજસ્ત સ્ટોક અવેલેબલ છે. તમારા ઘર કે ઓફિસના ડેકોરેશન માટે જો તમારે પ્લાયવુડથી લઈ દરેક પ્રકારનું મટીરિયલ ખરીદવું હોય તો માતુશ્રીથી સસ્તું આખા રાધનપુરમાં તમને ક્યાંય નહીં મળે. અહીંયા પ્લાયવુડમાં દરેક પ્રકારના ગ્રેડ, બ્રાન્ડ ઉપલબ્ધ છે, જેમ કે કોમર્શિયલ, મેરીન, વોટરપ્રૂફ, ઉદયપ્રૂફ. દરેક પ્રકારના પ્લાયવુડ ગેરંટી તેમજ સર્ટિફિકેટ સાથે રૂપિયા 85થી પણ ઓછા ભાવે પર સ્ક્વેર ફૂટ મળી રહ્યું છે. તો તમારા ઘર કે ઓફિસનું ફર્નિચર કરાવવું હોય તો સીધા રાધનપુર જીઆઈડીસીમાં માતુશ્રી એન્ટરપ્રાઇઝમાં પહોંચી જવાનું છે, જ્યાં તમને ઘરના ડેકોરેશનને લગતા દરેક પ્રકારના મટીરિયલ્સ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં, એટલે કે ફેક્ટરીના ભાવે મળી રહેશે. બિલ્ડર હોય, કાર્પેન્ટર, રિટેલર કે પછી સામાન્ય ગ્રાહક, બધા માટે એક જ ભાવ રહેવાનો છે. તો જલ્દીથી પહોંચી જાઓ માતુશ્રી એન્ટરપ્રાઇઝમાં અને તમારા ઘર કે ઓફિસના ફર્નિચર માટે મટીરિયલની ખરીદી કરો. એડ્રેસની વાત કરું તો રાધનપુર જીઆઈડીસીમાં જતા પહેલી લાઇનમાં છેલ્લી દુકાન, રાધનપુર.